કારણ કે જ્યારે સંતો મહંતોને પગે લાગવાથી કે નહીં લાગવાથી એમને ફેર નથી પડતો, ફરક નથી પડતો, તો આ તો આખી દુનિયાનો ચલાવવા વાળો, હજાર હાથ વાળો ભોળોનાથ છે. જો રીઝી ગયો તો પલમાં રીઝી ગયો ને ખીજી ગયો ને તો ડમરું વગાડીને તાંડવ કરતા વાર નહીં. હા, એટલે સૌથી પહેલી એક જ શરત રાખું છું તમારી સાથે. કથામાં આવો કે આજે કાશી વિશ્વનાથને મળવા જાઓ, આપણી પહેલી ભૂલ એ થઈ છે, કાલે આપણે આવ્યા અને આપણે પોતપોતાની હોશિયારીઓમાં રહી ગયા. કાશીમાં આવ્યા પછી એની ભૂમિને વંદન કોઈએ ના કર્યા, ના કાશી વિશ્વનાથના ચરણે જઈને એના દ્વારે કોઈએ માથું નમાવ્યું, અને એટલે આ બધી તકલીફો આપણી પર છે. હા, મોઢેથી બોલીએ પણ અહીંયા ન હોય, હું હોઉં કે તમે, મારી પણ ભૂલ થઈ છે. હા, એટલે આજે આપણે પહેલા બધા જઈશું કાશી વિશ્વનાથ અહીંથી અને એને અરજી લગાવીશું.